નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ સત્યાવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ, બપોરના મહત્ત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. ગુજરાતમાં આજે રાત્રે કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, મહેસાણા, પાટણ, સાબરકાંઠા, ગાંધીનગર તેમજ અરવલ્લીમાં હવામાન વિભાગ દ્વારા છૂટોછવાયો વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગરમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમજ વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, ડાંગ, ગીર સોમનાથ, તાપી, વલસાડ, નવસારી, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી તેમજ દ્વારકામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે આગામી દિવસોમાં અમદાવાદમાં પણ મધ્યમથી ભારે વરસાદ પડી શકે છે. દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી હોવાનું તેઓએ જણાવ્યું હતું. આ ઉપરાંત તેઓએ કહ્યું કે આજથી ત્રણ દિવસ સુધી ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. એક સાયક્લોનિક સર્ક્યુલેશન જે મહારાષ્ટ્રના ઉત્તરીય ભાગમાં સર્જાયું છે, જેને લઈ વરસાદ ગુજરાતમાં વરસી રહ્યો છે તથા આગામી દિવસોમાં અમુક જગ્યાઓ પર ભારેથી અતિભારે માત્રામાં પણ વરસાદ પડવાની સંભાવનાઓ છે. છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યના એકસો અઠ્યોતેર તાલુકામાં વરસાદ પડ્યો હતો, જેમાં સૌથી વધુ ઘોઘામાં પોણા પાંચ ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો. વલભીપુરમાં ચાર ઇંચ, પાલીતાણામાં પોણા ચાર ઇંચ, ભાવનગરમાં ત્રણ પોઈન્ટ પાંચ ઇંચ, સિહોરમાં સવા ત્રણ ઇંચ, ઉનામાં સવા ત્રણ ઇંચ, કોડીનારમાં પોણા ત્રણ ઇંચ, ગીરગઢડામાં બે પોઈન્ટ પાંચ ઇંચ, સૂત્રાપાડામાં બે પોઈન્ટ પાંચ ઇંચ, મહુવામાં સવા બે ઇંચ, માળિયા હાટીનામાં સવા બે ઇંચ, ઉમરગામમાં સવા બે ઇંચ, જાફરાબાદમાં બે ઇંચ, ખેરગામમાં બે ઇંચ, ઉમરાળામાં બે ઇંચ, સાયલામાં પોણા બે ઇંચ, જેસરમાં પોણા બે ઇંચ, તલાલામાં પોણા બે ઇંચ, ચુડામાં પોણા બે ઇંચ, મહેસાણામાં પોણા બે ઇંચ વરસાદ પડ્યો હતો. હવામાન વિભાગે કહ્યું કે આજે અને આવતીકાલે ગુજરાતના તમામ તેત્રીસ જિલ્લાઓમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. બંગાળની ખાડી પર જે સાયક્લોનિક સર્ક્યુલેશન ઊભું થયું છે તે ધીમે ધીમે આગળ વધી રહ્યું છે, જેને કારણે ભારે વરસાદની સંભાવના છે. તો ખેડૂત મિત્રો, આ હતા બપોરના મહત્ત્વના હવામાન સમાચાર. ફરી વખત મળશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.